rajkot જિલ્લાના ઉપલેટા પંથક અને ધોરાજી પંથકમાં વરસાદે તારાજી સર્જી, ત્યારે ખેડૂતોના ખેતરોનું ધોવાણ થઈ ગયું. લાખો હેક્ટર જમીનમાં પાકોનું વાવેતર નિષ્ફળ ગયું. ત્યારે ધોરાજી અને ઉપલેટા વિસ્તારના ધોરીમાર્ગ, રાજ્યના મુખ્ય રસ્તાઓ, કોઝવે, ચેકડેમ, તળાવનું પણ ધોવાણ થયું અને જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું. ત્યારે ગુજરાત રાજ્ય સરકારના કૃષિ મંત્રી રાઘવજી પટેલ, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા તથા અન્ય ભાજપના આગેવાનો અને તંત્રના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ધોરાજી ઉપલેટા ગ્રામ્ય વિસ્તારોમાં અનાધાર વરસાદ વરસેલ છે, જેના કારણે ઉપલેટા, સામઢિયાળી, કાથરોટા, તલંગણા, લાઠ, મજેઠી, ભીમોરા તેમજ ધોરાજી ગ્રામ્ય વિસ્તારના પાટણવાવ, ચિચોડ, મોટી મારડ, કલાણા, પીપળિયા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ખેતરોમાં ધોવાણ થયું છે, જેના કારણે પાકને નુકસાન થયું છે. ત્યારે કૃષિમંત્રીએ જાત નિરીક્ષણ કર્યું અને કૃષિમંત્રીએ જણાવ્યું હતું કે ધોરાજીના ચિચોડ, મોટી મારડ, પાટણવાવથી લાઠ, ભીમોરા સુધીના ખેતરોમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું. અધિકારીઓને સાથે રાખી નિરીક્ષણ કર્યું છે અને મુખ્યમંત્રીને આખો હવાલો આપવામાં આવશે. ત્યારબાદ જેમ બને તેમ વહેલી તકે સર્વે થશે અને ત્યારબાદ પેકેજ જાહેર કરીશું. ખેડૂતોના નુકસાનનું જલ્દી જ સર્વે થાય તેવા પણ પ્રયત્નો કરીશું. ધોરાજી ઉપલેટાના ધારાસભ્યએ જણાવ્યું હતું કે ધોરાજીથી લાઠ સુધીના ગ્રામ્ય વિસ્તારના 179 કરોડના રોડ મંજૂર થઈ ગયા અને આવનારા સમયમાં સામઢિયાળીથી લાઠ સુધીના તમામ કોઝવે મંજૂર થઈ ગયા. આ તમામ રોડ રસ્તાનું કામ જલ્દી જ પૂર્ણ થાય તેવા પ્રયત્નો કરીશું.
અતિવૃષ્ટિમાં ઉપલેટા અને ધોરાજી તાલુકાના જે ગામોમાં ભારે વરસાદ અને પૂરથી નુકસાન થયું છે એવા ગામોમાં પૈકીના આ લાઠ અને ભીમોરા પંથકના ગામોમાં પરિસ્થિતિનું જાત નિરીક્ષણ કરવા અને આગેવાનો અને લોકોને મળી અને એની વ્યથા રૂબરૂ સાંભળવા માટે આજે હું, મારી સાથે આ વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા અને જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયા સહિતના આગેવાનો અને જિલ્લાના અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ પણ અહીં હાજર છે. ત્યારે અમે આ પરિસ્થિતિનું નિરીક્ષણ કરી અને વિગત જાણી અધિકારીઓ સાથે ચર્ચા કરવાના છીએ અને જરૂર પડે સરકાર લેવલે કઈ રીતે વધુમાં વધુ લોકોને મદદરૂપ થઈ શકાય એ દિશામાં અમે કાર્યવાહી કરવાની. જુઓ, રજૂઆતો લોકોની વિવિધ પ્રકારની હોય છે, કોઈની સહાયની હોય છે, કોઈની પેકેજોની હોય છે. આ બધી સરકારના નિયમમાં ક્યુ ફિટ થઈ શકે એમ છે. આ બધી અધિકારીઓ સાથે ચર્ચા કરી લોકોની માંગણી કેમ વધુ વધુ સંતોષાય એ દિશામાં અમે કાર્યવાહી ઝડપથી કરશું.
સર્વે કરવામાં આવે છે, અમુકને જે વધારે નુકસાની થઈ હોય એને પણ 1000-1500 દેવામાં, જ્યારે ખર્ચો 20-25 હજારનો હોય એની સામે નુકસાની ખેડૂત ઊભો નહીં થઈ શકતો, એના માટે શું કરે?
ખેડૂતોને ઊભો કરવા માટે સરકાર પૂરેપૂરા પ્રયત્નો કરી જ રહી છે.
તમામ સ્તરે ખેડૂતોને મદદરૂપ થવા માટે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ભૂપેન્દ્રભાઈ પટેલ અમને સૂચના આપે જ છે અને એ દિશામાં અહીંયા જે અહેવાલ જે મને નજરે જોવા મળ્યો એ હું ભૂપેન્દ્રભાઈ પાસેથી વિગતવાર રજૂઆત કરી અને આપણા ખેડૂતોને વધુમાં વધુ કેમ મદદરૂપ થઈ શકાય એ દિશામાં ઝડપથી કાર્યવાહી કરાવશે.
સર, પાક તો ધોવાઈ ગયો, જમીનમાં પાણ કાર્બિટ પાણ આવી ગયા છે, જમીન રિપેર કરતા 10 વર્ષ લાગશે. શું કહેશો, એમાં શું સહાય મળશે?
ધોવાણ થયા છે એ હકીકત છે અને એના માટે મેં તમને કીધું એમ સરકારના જે ઉચ્ચ કક્ષાના અધિકારીશ્રીઓ છે એમાં કઈ રીતે વધુ વધુ સહાયરૂપ થઈ શકાય એ દિશામાં કાર્યવાહી કરાવશે.
આજરોજ આજે લાઠ મુકામે આપણા માનનીય કૃષિ મંત્રી શ્રી અને પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ આ ગામની, આ વિસ્તારની મુલાકાત લીધેલી. ઉપલેટાના લાઠ અને ભીમોરા અને ધોરાજી તાલુકાના ચિચોડ ગામની મુલાકાત રૂબરૂ લઈ અને નિરીક્ષણ કરેલું અને અહીંયા જે કાંઈ નુકસાન ખેડૂતોને થયું છે, ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે, ખેડૂતોને વ્યાપક પાકનો સંપૂર્ણપણે નાશ થયો છે. 5-6 ગામની અંદર તો કશું થાય એમ નથી. તો આનો જાત નિરીક્ષણ કરવા માટે ખાસ અહીંયા પધાર્યા છે અને લોકોના પ્રશ્નો સાંભળ્યા અને લેખિત ને મૌખિક એ રજૂઆત સાંભળેલી છે, નોંધેલી છે. અને આ વિસ્તારના જે કાંઈ પ્રશ્નો છે એવા માન્ય કૃષિ મંત્રીશ્રીએ ખાતરી આપી છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી પણ અત્યારે ખૂબ જ ખેડૂતો પ્રત્યે સંવેદના ધરાવે છે અને ખેડૂતોના જે પ્રશ્નો છે એમાં વધુમાં વધુ ખેડૂતોને વળતર મળે એના માટેની જાહેરાત થશે. બીજું કે આ વિસ્તારના રસ્તાના જે પ્રશ્નો છે, ખાસ કરીને લાઠ ભીમોરાનો જે રસ્તો છે એ મંજૂર થઈ ગયો છે અને અત્યારે ટેન્ડરિંગમાં છે અને એ સિવાય જે બ્રિજ મંજૂર થવાની પ્રોસેસ ચાલુ છે અને 4ના બદલે મેં 6 બ્રિજની માગણી કરી છે, એ પણ મંજૂર થવાની તૈયારી છે અને આપણે મંજૂર કરાવશું ને જરૂર પડશે તો એમાં માનનીય કૃષિ મંત્રીશ્રીનો પણ હું સહયોગ લઈશ. અને આ સિવાય જે લાઠ અને ભીમોરા આવવા માટેના જે એપ્રોચ રોડ છે એ એપ્રોચ રોડ પણ મંજૂર થઈ જવાના છે અને આ કાર્યવાહી આગળ ચાલશે. અને કુલ ધોરાજી ઉપલેટા વિસ્તારના અત્યાર સુધીના 180 કરોડ જેટલા રસ્તાઓ મંજૂર થયા છે, 65 કરોડના વર્કઆઉટ નીકળી ગયા છે, કામગીરી અત્યારે પ્રોસેસમાં પ્રગતિમાં છે અને જે કંઈ બાકીના જે જોબ નંબર મળી ગયા છે એના અત્યારે ટેન્ડરને બાકીની વહીવટી પ્રક્રિયા ચાલે છે.